પારડી દમણીઝાંપા હાઇવે સ્થિત દુકાનમાં મળસ્કે આગ લાગતા મચી દોડધામ. પારડી ફાયરની ટીમે 45 મિનિટ સુધી પાણી મારો કર્યો, પરંતુ સરસામાન બળીને થયો ખાખ. પારડી દમણીઝાંપા નેશનલ હાઈવે સ્થિત આવેલા પેટ્રોલ પંપની બાજુમાં ચયન ચંદન સરકાર નામનો વ્યક્તિ એક દુકાનમાં ચા, નાસ્તો, વેફર્સ, ગુટખા અને ઓઇલનું વેચાણ કરતો હતો. ગત બુધવારની રાતે દુકાન બંધ કરી ચયન ઘરે જતો રહ્યો હતો, ત્યારે આજે ગુરુવારના મળસ્કે લગભગ 3એક વાગ્યે આ દુકાનમાં કોઈ કારણસર આગ લાગવા પામી હતી. જોત જોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું હતું અને આ બાબતે પારડી નગરપાલિકાની ફાયરની ટીમને જાણ કરવામાં આવતા ત્યાં પહોંચી પાણીમારો શરૂ કર્યો હતો. સતત 45 મિનિટ સુધી પાણીમારો કરવા છતાં દુકાન બળીને ખાખ થઈ ગઈ હતી. દુકાનમાં બે જેટલા ગેસના સિલિન્ડર હતા, જે બ્લાસ્ટ થાય તેવી ભીતિ સર્જાઈ હતી, પરંતુ પાણી મારોના કારણે બ્લાસ્ટ ન થતાં ફાયરની ટીમે હાશકારો અનુભવ્યો હતો. જો કે આ આગ શોર્ટ સર્કિટથી લાગી હોવાનું હાલ મનાઈ રહ્યું છે. આ આગમાં સંપૂર્ણ સરસામાન બળીને ખાખ થતાં દુકાન સંચાલકને ભારે નુકસાન પહોંચ્યું છે.
हाँ, मैं चैन भाई चंदन भाई सरकार, वहाँ गायत्री सोसाइटी में रहता हूँ। इधर बहुत साल से मैं चाय वगैरह, नाश्ता पानी बेचता हूँ, सीएनजी ऑयल भी बेचता हूँ। लेकिन कल रात को 2 से 3 बजे का अंदर सब मेरा साथ भी नहीं रहा, सब जल गया। अभी मैं क्या करूँ? कोई संस्था हो, मेरे को कोई मदद करे तो मेरा काम लागे, काम लागे। बाटा का चावल, बाटा का चावल सब था। अभी बीच में कोरोना हुआ था, मेरा हरिया दवाखाने में दाखिल था, दुनिया बहुत पैसा गया। अभी जैसा वैसा करके मैं परिवार पालता हूँ। कोई सस्ता हो तो हमको कोई मदद करे तो भगवान उसको भला करे। फिलहाल कोई साथ भी नहीं है हमारा, जो कैसा करो हम, कैसा कैसा करो हम, कुछ मालूम नहीं है।
મારું નામ તુષાર ટેલર, પારડી નગરપાલિકા ફાયર બ્રિગેડ. અમને 3થી 4ના ગાળામાં આસપાસમાં અમને કોલ મળેલો હતો કે એક ચાની દુકાન હતી, એમાં કંઈ આગ લાગેલી છે. અને 3થી 4ના ગાળામાં કોલ મળી તરત જ ગાડી રવાના થઈ ગઈ હતી અને સ્થળ પર જઈને જોવામાં આવ્યું તો અંદર આગ ઘણી મોટી હતી અને એમાં બે સિલિન્ડર હતા. અને જઈને જોવામાં તો સિલિન્ડર પણ એટલા તાપમાનમાં તપેલા હતા કે એ પણ બ્લાસ્ટ થવાની તૈયારીમાં હતી. પણ અમારી ફાયરની ટીમે જઈને પાણી મારો કરીને સિલિન્ડરને બી કાબૂમાં લીધું અને આગ પણ કાબૂમાં, કરીબન અમને 30થી 45 મિનિટ જેવી આગને કાબૂમાં લેવામાં આવી હતી.
એની છૂટક દુકાન હતી, ચાની લારી હતી, પછી વેફર, બિસ્કિટ અને થોડુંક સિગરેટને પણ એ વેચતો હતો. અન્ય એ ગાડીના કંઈ ઓઇલ હતા, સીએનજીના કંઈ ઓઇલ હતા અને એ ઓઇલના કારણે વધારે આગ ફેલાવી હતી. વીજ પુરવઠો બંધ કરવામાં આવેલો હતો અને કારણ કે જીઈબીના કેબલ સળગી ગયેલો હતો એટલે વીજ પુરવઠો બંધ કરવામાં આવેલો હતો. નુકસાનમાં એનું આ બધું વેફર છે, આ બિસ્કિટ છે, એ બધું બળીને સાહેબનું ઓઇલ બધું એનું સળગી ગયું હતું. ના, જાનહાનિ તો કોઈ નથી થઈ.